જે તે સમયે જે સંઘર્ષ કર્યો છે એ શક્તિનો પુનઃજન્મ આજના યુવાનોમાં કરવો છે, કારણ કે જેમને એ કાળા દિવસનો અનુભવ નથી એને આ વાતની પુનઃ સ્મરણ થાય, એ જાગૃતિ, એ શૌર્ય, એના સામે જે જે લોહી ઉકળવા માંડે ને, અમે એ વખતે કહેતા કે આ વાતો સાંભળીને માથું પછાડી અને લોહી નીકળે ને એ નહીં હાલે, માથું પછાડીને તણખા ચડશે ને ત્યારે આ પરિવર્તન આવવાનું છે. ને એવું જોશ પેદા આજના ફરીથી યુવાનોને એના માટે આ મિસાવાસી મેદાનમાં આવ્યા છે, એની જાહેરાત કરવાનો મને આનંદ છે. અમારા ગુજરાતના જે સંગઠનના અધ્યક્ષ જેપીભાઈ જયપ્રકાશ રાઠોડે આની આગેવાની સોગંદ રોજ લેતો હતો, એ આજે અમારે એનો ફોન આવ્યો, મેં કીધું હું આવી જઈશ. અને જ્યાં જ્યાં વંશવાદ છે, જ્યાં જ્યાં બંધારણની હત્યાના પ્રયાસો સંભરણા કરીને ગરીબ કિસાન યુવાનોને સંભરણ કરે, એની સામે ભ્રષ્ટાચારના મૂળ સુધી જવાની લડાઈ છે, એમાં જે કોઈ સાથ આપશે, ભારતીય જનતા પાર્ટીની સરકારે.
બારમી તારીખે ભારતના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે ઓગણીસો પંચોતેરની કટોકટી યાદ કરી અને એક જાહેરાત કરી કે દર પચીસ જૂને બંધારણનું જેને કહેવાય હત્યા કરી હતી એ દિવસની કાયમી યાદ માટે આ દિવસ કાળો દિવસ તરીકે ઉજવવો. અને અમો મિસાવાસીઓએ આજની છેલ્લા ત્રણ દિવસથી બધાય ગામે ગામ જઈ અમે એટલું જ કહીએ છીએ કે આ જે કર્યું કાર્ય કર્યું છે એ અતિશય ખૂબ સમયે કર્યું છે. અમુક રાજકીય પક્ષના માણસો કે જેને આ બંધારણની હત્યા કરી હતી એ ગત ચૂંટણીની અંદર જાહેરમાં કહેવા નીકળે, કોઈ અમે પક્ષની તરફેણ નહીં, પણ એ એમ એને કોઈ અધિકાર જ નથી બોલવાનો. જેણે બંધારણનું ખૂન કરી નાખ્યું હતું, લોહી નીચવી નાખ્યું હતું ભારત માતાનું, એ લોકો આજે ચૂંટણીની અંદર એમ કહેતા હતા કે આ પાર્ટીવાળા બંધારણ ફેરવીને, આ તો પાર્ટીવાળા જે છે એ બંધારણના રક્ષકો છે અને તમે મિત્રો તમે બંધારણના ભક્ષકો છો. આ સામે લોકજાગૃતિ કરવા માન્ય આગળ હર્ષવર્ધનભાઈએ કીધું, અમે આ માટે અમે આખું ગુજરાત ફરી વળશું. આની અંદર પત્રકાર મિત્રોને અમારી વિનંતી, અમારો અવાજ તમે જેટલો શક્ય બને એટલો મદદ કરીને પહોંચાડો આ દેશ, નકર આવતા દિવસોની અંદર અમારા જે અનુભવ છે એ અનુભવ પ્રમાણે હું કહી શકું કે આ દેશ જો આમને આમ રહેશે તો નરકાગાર દૂર નથી. માટે યુવાનો, તમને પણ અપીલ કરું છું મારા પત્રકાર મિત્રો મારફત કે તમે પણ જાગૃત થાઓ.